સુરતના મોસમમાં વારંવાર બદલાવથી બગાયતી ખેતીવાડીને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ દક્ષિણ ગુજરાત કેરી અને ચીકુના ઉત્પાદન માટે જાણીતો પ્રદેશ છે. આ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી ટ્રિપલ સિઝનને પગલે કેરી ચીકુની ખેતીને ભારે નુકસાનનો અંદાજ સેવાઈ રહ્યો છે. આંબા ચીકુવાડી ધરાવતા ખેડૂતો સવારે ધુમ્મસ, બપોરે ગરમી અને રાત્રિ દરમિયાન પડી રહેલા ઝાકળને પગલે બાગાયતી પાકો ઉપર સંકટ તોળાઈ રહ્યું છે. હાલમાં આંબા અને ચીકુના ઝાડ પર થઈ રહેલું ક્લવરિંગ ખરી પડવાની ભીતિ છે. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, સુરત, ગણદેવી સહિતના વિસ્તારો સ્વાદિષ્ટ ચીકુ અને કેસર કેરી માટે જાણીતા વિસ્તારો છે. વિસ્તારોમાં ચાર પાંચ વર્ષથી આંબા અને ચીકુ ઉપર ક્લવરિંગ સરસ મજાનું થાય છે, પરંતુ વાતાવરણમાં ઠંડક હોવા સાથે ધવન નહીવત રહેવાથી આ સમયે જે ઝાકળ પડે છે તેને કારણે બાગાયતી પાકોમાં જીવાત પડવાની સાથે ક્લવરિંગ ખરી પડે છે. ચાલુ વર્ષે બદલાયેલા ટ્રિપલ સિઝન જેવા વાતાવરણ વચ્ચે શિયાળાની જમાવટ તો થઈ છે, પરંતુ સવારે ગાઢ ધુમ્મસ, બપોરે ગરમી અને રાત્રિ દરમિયાન પડતા ઝાકળને કારણે આંબા અને ચીકુના ઝાડ પર થયેલું ફ્લાવરિંગ ખરી પડવાની સ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. સાથે પવન પણ નહીવત હોવાથી આંબા ઉપર મધ્યો જેવા રોગોની જીવાત પડવા સાથે ફ્લાવરિંગમાં મોટા પાયે ખરણની સ્થિતિ સર્જાઈ છે. નવસારી જિલ્લાના ગણદેવી, વાંસદા, ચીખલી, જાલલપુર તાલુકાઓ બાગાયતી પાકોનો ગઢ ગણાય છે. અહીં લાખો હેક્ટરમાં કેરી અને ચીકુનું વાવેતર થાય છે. સામાન્ય રીતે શિયાળાની શરૂઆત સાથે આંબા પર મોર અને ચીકુ પર ફૂલો બેસે છે, પરંતુ આ વર્ષે વાતાવરણમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે, જેનાથી ઉત્પાદનમાં ધરખમ ઘટાડો થવાનો ભય સેવાઈ રહ્યો છે.
જળવાયુ પરિવર્તનને કારણે સીધી અસર તમે જુઓ તો દક્ષિણ ગુજરાતનો જે મુખ્ય પાક કેરી અને ચીકુની થઈ રહી છે. આ વર્ષે જે રીતે વરસાદ પણ ખેંચાયો, લગભગ નવેમ્બર મહિના સુધી વરસાદ થયો અને ત્યાર પછી તમે જુઓ તો રાતે ઝાકળ પડે, સવારે ધુમ્મસ અને બપોરે ગરમી, એને કારણે જે મોર આવ્યો છે ખાસ કરીને ખરી પડવાના ખૂબ જ ખાસ કરીને આંબાના ઝાડ પર થઈ રહ્યું છે અને ખાસ કરીને ચીકુમાં પણ એ સ્થિતિ બની રહી છે. અને જળવાયુ પરિવર્તનને કારણે લગભગ દક્ષિણ ગુજરાતનો જે મુખ્ય બાગાયતી પાક આંબા અને ચીકુને ખૂબ જ મોટું નુકસાનની ભીતિ થઈ રહી છે. ખેડૂતોમાં ખૂબ જ મોટી ચિંતા છે કે જે રીતે જળવાયુ પરિવર્તનને કારણે જે મોસમ બદલાઈ રહી છે એને કારણે તમે જુઓ તો સતત જે મોર છે એ પણ ખરી રહ્યો છે, એટલે ખેડૂતોમાં ખૂબ જ મોટી ચિંતાનું કારણ આ બની રહ્યું છે.